હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું મિક્સ વેજીટેબલના ઢોકળા ઇન્સ્ટન્ટ. તો તે કેવી રીતે બનાવશું તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. ઇન્સ્ટન્ટ વેજીટેબલ ઢોકળા બનાવવા માટે આપણે અડધો બાઉલ રવો લેવાનો ને અડધો બાઉલ ચણાનો લોટ લેશું. જે બાઉલ લીધો હોય ને એ જ બાઉલ લેવાનો. હવે એમાં આપણે ખાટી છાશ નાખશું. તમે દહીં હોય તો દહીં પણ વાપરી શકો, ખાટું ખાટું જોઈએ એમાં. હવે આપણે મિક્સ કરશું. હજી થોડીક આપણે નાખશું છાશ. તો આપણું ખીરું બનાવવાનું છે, એવું ખીરું બનાવવા માટે જેટલી છાશ આમાં તમારે જોઈએ એ પ્રમાણે લેવાની. છાશનું કોઈ માપ ન હોય, કોઈ ગાંઠો ન રહેવો જોઈએ. આવું સરખી રીતે મિક્સ કરી દેવાનું. હવે એને આપણે 10 મિનિટ માટે ખાલી રેસ્ટ આપશું. હવે આપણે 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને ચેક કરી લઈશું. જો રવો પલળી ગયો ને આવું ઘટ થઈ ગયું આપણું. હવે આપણે થોડીક હજી છાશ નાખવી પડશે. એટલું મસ્ત પલળી ગયું છે. હવે એમાં આપણે મસાલા કરશું. એક ચમચી આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ નાખશું. ચપટી આપણે મીઠું નાખશું ટેસ્ટ મુજબ. ચપટી હળદર લઈશું. અડધો બાઉલ આપણે મિક્સ વેજીટેબલ લીધા છે. એમાં મેં મકાઈ લીધી છે, ગાજર, કેપ્સિકમ, કાંદા ને કોબીસ ને બીટ ને થોડાક મેં દાડમના દાણા પણ નાખેલા છે. એ બધું લેશું. હવે આ બધું મિક્સ કરી દઈશું.
એટલા ચપટી જેટલા આપણે લીંબુના ફૂલ નાખશું, ખાલી થોડાક જ દાણા. હવે નાખશું એમાં સોડા આપણે અડધી ચમચી નાની. એ નાખીએ એટલે પહેલાં આપણે થાળીને ગ્રીસ કરી લેવાની, તેલવાળી કરી લેવાની, પહેલાં એ કામ કરવાનું. એટલે ડાયરેક્ટ પછી આપણે નાખી દેવાનું જ રહે આવી રીતે. એક ચમચી એમાં આપણે ગરમ તેલ નાખશું. આવી રીતે ફેટી લેવાનું. જો તેલ નાખીએ ને બધું નાખશું એટલે તરત આમ આથો આવી જાય. જો ખીલી ગયું આપણું. એટલે જ આપણે થાળી પહેલેથી તૈયાર રાખવાની. હવે આપણે થાળીમાં નાખી દઈશું. આવી રીતે થપથપાવી દેવાની એટલે બધી બાજુ સરખું થઈ જાય. હવે એને આપણે મેં પહેલાંથી જ આમાં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. ઢાંકણ ઢાંકી અને 10 મિનિટ થવા દેશું, 5થી 10 મિનિટ. હવે આપણે ચેક કરી લઈશું. 5-10 મિનિટ થઈ ગઈ હતી, ચડી ગયા કે નહીં. મસ્ત ચડી ગયા છે આપણે. આવી રીતે નાખીએ ને તો આમ કાંઈ એમાં ચોટેલું ન હોય જો આવી રીતે, એટલે એ ચડી ગયા. ઠંડા પડી ગયા છે. એ મેં કટ પણ કરી લીધા. જો જારી કેવી પડેલી છે અંદર, બહુ મસ્ત થયા ઢોકળા. તો તૈયાર છે આપણા વેજીટેબલ ઇન્સ્ટન્ટ ઢોકળા. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.